આનું બધું આ કોમ પડ્યું હોય ને. અલે આપલા, અલે આપલા, અલે હું કરી રહ્યો આરો કર્મ?
ઓ કેવા બાપા,
અલે આ ઓને જો ને, આમાં ચોટીઓ ને બોટીઓ બંધીને કેવું કરીને રખડા હ.
બાપા દિવાળીના ટેટા વધ્યા.
એ ટેટા આમાં દિવાળી જતી રહી, પેલું આ બધું કોમ કોણ કરશે?
પણ આપણે પણ બાપા દિવાળી જતી રહી તને અમે આપણે
અલે આમાં કોમ કરવાનું બધું પેલું એ કરો.
અને મારે લગ્ન નું કરવાનું? અમારે દિવાળી જતી રહી
અલ્યા લગન ના બગન આમાં કોક સોડી તો હારી જુઓ ને તારા લાયક. આ પુડા આવો ને આવો નાટક કરી કોણ સોડી તને આપે કે?
તો બાપા ચારેકી ફેરવી દઉં.
એ ચરેકી ને બરેકી પૈ ફેવર છે. પેલા તું પેલું કોમ કર, પેલી ભેંસો ને બેસો બધું પાવાની હ અને આ બધું નહીં કરવાનું.
તે પછી મારા લગ્નની ક્યાં વાત કરો
અને આ બધું હું તોધ્યા કર્યા, ચોટી ને બોટી પહેરીને પહેરીને આવું ફરી.
બાપા? પછી મારા લગ્નની વાત કરો ને, પછી આવશો નહીં મને.
અલ્યા અભલા, પેલા રોમા કાકા જાય એમને ટોકો પર છે.
હા, એ રોમા કાકા
ઓ વિચાર જાઓ.
શું જઈએ? દિવાળીના ટેટા ફોડ્યા?
એટલે હું ટેટા અત્યારે મારા ફોરવા ઉંમર તો જો બુડા, ટેટા તમારે ફોરવાના આવે, મારે ફોરવાના?
ઓય આવો, આપણે હું હે ને પેલા ટેટા વધ્યા ફોડીએ આપણે બે.
હા, ના હો, મારે નહીં ફોરવા. આ સોચર બોચા બારી પેલો ટેટામ ને ટેટામ તો.
મારા બાપા બોલાવે.
એ રોમાજી આવો આવો યાર, ચો ફરો હો તારે?
આ લે આવો આવો. તમે બાપુજી તો દિવાળી વાત તમે દેખાતા જ નહીં બુડો.
અલ્યા બેહો ને યાર, તમે દિવાળી ઉપર એ તમે તો ચોય મળ્યા નહીં.
અરે હું આ નેહરે તો રખડવા નીકળ્યો કો ઘડીક પગ છૂટા કરી આવું વળી.
એવું?
હોવા.
અલ્યા રોમાજી, અલ્યા એ
અરે આ છોકરા બુડો નહવાનો ધોતિયો બારશે એમને યાર, હવે પહેરણ નહીં એવું.
બાપા કાશું ના તમે જુઓ, ખાલી તમે જુઓ
તને તો આ ધોતિયા ને બોતિયા તું બારે એમ ને ઓમ આખો જા, આખો જા.
આ માખો મેકલો યાર.
હમણાં.
એ રોમાજી, મારા મનમાં એક વિચાર આવે યાર, વાનું તો કોક વિચારો યાર,
કેવો વિચાર આવા પાવ તમારો વળી? અરે આવા મને છો પૈણાવા પૈણા લાયક લાગે તમને?
કોક ધ્યાનમાં કોક સોરી બોરી હોય તો બતાવો યાર.
બાપા ઓલવાઈ જાય હે,
હવે હાવ કોના જેવું લાગે હાલ હું મને પૈણાવાનું?
તમારે વધારે ફરવાનું હોય ને એટલે તમારે ચોક ધ્યાનમાં હોય.
ફરવાનું તો ઘણું એ હવે ચો ભાઈ વાત પેલી એ
કારણ કે
બાપા ઓલવાઈ જાય હજુ જો.
હવે.
એટલે એ આ બધું અમે અત્યારે મેં અમે મોટો થયો, તારો 20 વર્ષ થયો, કોઈ સમજણ જ નહીં પડતી લગી રે.
હું તમને એવું કહું, આ છોકરાને થોડો સુધારો. આ નકરું છોકરા જેવું કરે જો.
એ બાપા જો
અલ્યા પણ હું શું કહું,
જોયું?
અલ્યા રોમાજી, આ જોજો, અને આ દિવાળી જઈ તો હજુ દિવાળીનો સેલ નહીં મેલતો. બોલ અરે હું શું
તારે.
શું કરજો
કહું,
હા,
બાપા?
વાનો કોક ધ્યાનમાં લેવો તો કોક આ બાયરી બાયરી આવે ને તો હારું કોક સુધર, બાયરીના વશમાં રહે ને તો સુધર.
રમા કાકા
બાયરી તો કાલ સવારે લઈ આલું, એમાં કેટલી વાર.
તો કોક કરો ને યાર.
માગની વાત કરો કાકા.
એ
બાપા
બે જા તું.
બે બે ઓવો ઓવો
માગાની
હું કહું,
માગું ને પંજવાનું ને.
પૈનવાન નહીં બસ તાન
મારા તો આવા હતા આયા, આવા ડખા તો ચેટલા હેડે આવે રોજ ચેટલા હોય.
તો એનું.
પણ શું સોરી હારી હોય તો છોકરો હારો ના હોય, છોકરો હારો હોય તો સોરી ના હારી હોય. આ એવા ડખા થાય. આ લ્યો.
લે એ બે ને તું રોમા કાકાને ચમ હેરાન કર કર
ઓના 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 હગું
આના ટોપી
કરી તું?
કરાવાય.
અમે રોમા કાકાને તું કાયમ મસ્તી કરતો ને કરતો જ હોય તાય.
ચેટલી લોહી પીવા હાર્યો એ.
ઠેઠથી આર્યો તમને હે ને આ
આ પૂછ્યું હાલો ને.
બે જા, હાલ બે જા, કશું નહીં લેવાનું.
રોમા કાકા તમારા હંગાત રહી રહીને જ મોટો થયો હ, તમારા જોડે જોડે અમે.
પૈણવાનું ને તારા જો સોરી બતાવતો ને અસલ.
પહેરવાનું ને. હા.
હું કહું, મારા કાલ જ વાત થઈ હતી આ સોરીની તો લ્યો, પણ આ છોકરો કોઈ ધ્યાનમાં નતો.
હા. હા, તે થયું. અલે આર્યો ને યાર, આપડે આખો 20 વર્ષનો તો થયો હ.
પણ વી વાનો પણ થોડો ગોડા જેવો લાગે એટલે યાર હવે
અરે એ તો સુધરી જાય, તો પૈણાવે ને બાયડી આવે એટલે આપોઆપ સુધરી જાય. ચો જાય
બાપા, 10 રૂપિયા હાલો ને.
તો હું શું કહું, વાત કરી લઈએ,
10 રૂપિયા હાલો ને.
તું? ઓલે વાત કરવા દે ને, ઉભો રે ને.
હું કરો. મારે કાલ જ વાત,
પૈણું નહીં, બસ તાન શાંતિ બે.
પહેરવાનું હે.
મારા મિત્ર જે જીવાજી રહ્યા ને, જે મારા ભાઈબંધ,
આય માં પડી જાય ચાલે તું.
હોવા હોવા.
કાલ જ એમની વાત થઈ મારે.
એવું
હવે કાલ જ કહેતા કે કોઈ છોકરું સારું હોય તો બતાવો.
તો પછી આપણો બતાવી દો ને રહ્યો.
તો ફોન કરીને પૂછી લઉં હજુ એમને ભાઈ ચોય કાલ નક્કી કોઈ
અરે આ પૂછો ને યાર, આજનો
હું હરગાવું.
નક્કી ના કરી દીધું હોય તો
હાલ જ ફોન કરવાનો હોય એવું, આજનું કાલ કાલ ના કરવાનું હોય.
પૂછી લઉં. લ્યો, વાત કરી હેડો.
હું અત્યારે કે હરગાવું બીજી?
પૂછો પૂછો,
હું હરગાવું.
વાત કરો. વળી થઈ જાય તો સૌથી સારું. તો આ ઓનો તો ડખા જાય
બને બોલતા નહીં હવે. વાજી વાજી રિંગ વાગ્યો.
વાગે ને.
હલો.
હલો, અલે આ જીવાજી બુડો, તમે તો ફોને કરતા નહીં વરીને કોઈ.
એટલે રોમાજી, તમારો જવાબ ના આવેલો ભાઈ, તમને ફોન ના કર્યો.
અલ્યા હું જવાબ ના આવ્યો? આ તમને ફોન એ દેખે તો કરો, પણ હું કહેતો કે તમે પેલું છોડીનું કહેતા નક્કી કર્યું કે નહીં જોય?
હો હો, છોડી તો સન આપડે.
પેલા નક્કી કર્યું જોય?
ના, એટલે આજ હું જવાનો તો મળવા એમને, પણ મળવા જ્યો નહીં, અત્યારે જવું મળવા એમને.
હા હા, એવું તો હું કહું તો એમને પૂછી લ્યો કે તમારે એ મહેમાનને તો વળી શું કે અમે છોકરું લઈને આવીએ, બતાવી દઈએ,
હા.
એ બાપા,
બીજું શું.
હા, તો વાંધો નહીં, છોકરું લઈને તમે આવી જાઓ તું તાર.
એટલે ચેના આવીએ કયો?
શાંતિ રાખ ને, ફોન ચાલુ હ.
આ હરકતું નહીં.
અત્યારે જ આવી જાઓ.
અત્યારે જ?
હવ.
અત્યારે જ્યાં નવરા હું આજ, કારણ કે આજ નવરો આજ હું હેડો.
અરે હેડો, લક્ષ્મી ચોલ્લો કરવા આવતી હોય, મોઢું ધોવા ના જવાય આપડે.
હા તો હું કહી દઉં અમને.
હા હા, કહી દો તું યાર.
હા તો ભાઈ અમે આવીએ હેડો તાન.
આ
હાર, આવો હળો.
એ સારું હેડો.
હરકતી નહીં, હરકતી નહીં બાપા.
એ છોકરા.
હા બાપા.
હું કહું એ તો તૈયાર છે એવું કે ખબર હે કે તું તાર છોડી લઈને આવી, છોડીને ઘરે જઈને હું ભેગો થઈને આવું, બરોબર?
હા બરાબર.
હવે વાત કરી લે તો તમે આવી જાઓ તો એમ જ કે બરોબર.
હા તે વાંધો નહીં, આપણે જઈએ આવીએ, એમાં હું સોરી બોરી જોતા આવીએ.
પણ હું કહું
રમા કાકા, મારે ચોરી જોવા જવાનું.
ઘડીક રાહ જુઓ, જો એમનો ફોન બોન આવતો કરતો
હા તે એમનો ફોન આવે તો અંધી રાહ જોઈએ પછી, બરાબર.
તો હજી રાહ જોઈએ, ઘડીક મેં આવીએ.
પછી આપણે ન્યા કરીએ, પૂછી લો કે અત્યારે આવીએ અમે. સોરી બોરી તો જોઈએ ચેવી હન ચેવી નહીં.
રમા કાકા, હે રમા કાકા, રમા કાકા, મારે ચોરી જોવાની.
અરે ધ્યાન રાખ ને લે, હોવા સોરી જોવા જવાનું.
બાપા, ચોરી જોવાની, મારે પૈનવાનું નહીં.
હોવા હોવા.
હાલો
હા, મારા બાપા મને પૈનાવશે.
અને આ બધું આ વે બધા કાઢી નાખ, આ ચોટી ને બોટી આવું લઈને ના ફરાય, કોઈ સોરી હોમી ગમારે નહીં.
આ બાપા, ઓના પર જ મારી એન્ટ્રી પર છે.
અલે એન્ટ્રી ને બેન્ટ્રી તેલવાળી થઈ, તું તૈયાર થઈ જા, તને લઈ જવાનો, તું હારો તૈયાર
આ હું બાપા તૈયાર થઈ જાઉં.
બાય બાય, નહીં મેકલો અમને હાવ કોડા જેવો થઈને હશે બે હાવ
થઈને રે.
આના મેલ દઉં.
હા
બરોબર હે, કમ્પ્લીટ થઈ ગયા.
હાલો, હું આ ચારે કે મેલ દઉં પછી આ હું લઈ લઉં.
તો બે હતા કરી બે તો જવાન થાય એટલે કહીએ તને બે.
પેલી માર વહુ માટે હારી હમી બે હરખાવતી.
અલે આ બધું ના લઈ જવાય.
અલે આ જો.
આયો.
જીવાજીનો ફોન આવ્યો.
અરે આ વાત કરો, વાત કરો, વાત કરો કે.
હેડો, હું મિલતા તો અંદી. હા, બોલો જીવાજી.
એટલે રોમાજી, મારે વાત થઈ છે, તમે આવી જાઓ હળો.
હા હા, થઈ જાય.
હો, લેતા આવો છોકરો હળો. હા, વ્યસન નહીં છોકરાને કોઈ?
એ આઈ હેડો. ના ના, કશું જ નહીં, કોઈ ભગત જેવું નહીં ખાતો ને વ્યસનમાં તો.
એ હારા, લેતા આવો હળો.
એ હારું હેડો. કાકા, હું કીધું?
રોમાજી, શું કીધું?
હા, જીવાજીનો ફોન આવ્યો કે જીવાજી કે મારા વાત થઈ જઈ તો તમે છોકરું લઈને આવી જ જાઓ.
હા હા, તો હેડો અત્યારે.
એવું
મારે વહુ જોવા જવાનું.
હો,
લે હાલો તાન.
કાકા, મારે વહુ જોવાની હે, મારે
અરે અત્યારે જ જઈએ, એમાં વળી કેટલી વાર.
તાર હું લઈ જાઉં?
વહુ જોવાની હો જવાનું.
એક કોમ કર તો આ બધું ચોટી બોટી ધતંગ કાઢ, આવું બધું ના હાર લાગે એ કર.
મારે કાકા કાઢી દો, રાખવા દો ને.
અરે આ અમને શું સમજાવું અમને મારે?
આ મારા
ચાલશે હેડો.
અરે પણ પેલી છોડી નહીં ગમારે યાર, કે આવું હોય ગોડા જેવું.
અરે આ તો અત્યારની ફેશનો હોય કે નવી ફેશનો આવી હવે અત્યારના છોકરા તમે મારા બાઈક લઈ લો ને તો ભાઈ.
અરે આ નહીં સુધરે હો ને. અરે મારો ખર્ચો માથે પડે.
કાકા, બાઈક તું જુઓ
અરે આ બાઈક નહીં, આપણે પેલું બાઈક લઈ લઈએ બીજું.
તમ બગડ્યું? હા
ઓ આ થોડું બગડ્યું હો ને, એટલે આપણે પેલું બાઈક લઈ લઈએ બીજું.
હા, હારું હેડો. હા હેડો.
મારે વહુ જોવાની કાકા,
પેલું પડ્યું ને એ લઈ લઈએ.
વાહ, એ હા
મારે વહુ જોવાની, મારે વહુ જોવાની. હા,
અરે આ રોમાજી
હા
કહું, એક કામ કર, પેલા ભાઈબંધ બાઈક લઈ ગયો, અમને આવે એકલા નીકળીએ આપણે.
હા, એવું તો ઘડીક બેહો તાન, બરોબર?
ઓવા હા, એવું કરીએ હેડો.
હા હેડો, બેહો ઘડીક, હેડો.
અલે રોમાજી, આ બાઈક આવી ગયું યાર.
હા,
બાપુજી, બાઈક આવી ગયું તમારું.
અલે
અલ્યા લ્યો.
આવી ગયું હેડો. અલે આપલા ચલવી લે,
હા, ચલવી લો. હા,
કોઈ ના નાખે હો.
ના નાખું અમા કાકા, હું તો ડ્રાઈવર હું, મારા બાપાને પૂછી લો, ગાદી બાદી ચલવું હું.
બેજો બેજો.
હા
તમે જોયું તે તમે રસ્તો બતાવો ને,
બાપા બે કાકા જવા દઉં.
રસ્તો બતાવજો આગળ પાવો ને, છોકરો બા ભૂલો ના પડે.
હા હા, જવા દે.
ના ના, બતાવું બતાવું.
અરે તારે મોટિયાળા છો.
અલે અલે આવડે નહીં આવડતું?
પેલા રોમાજીને નીકળી જાય છે, પેલા ગેમરજીને કેવું ભાઈ ફોન તો ગેમરજીને સવારે કર્યો તો મહેમાન આવવાના. હા, લાય લાય ગેમરજીને જવા દે, તૈયારી કરવા દે, રોમાજીને આવશે. તો મારા ભાઈ બન બા મેનુ મારશે મને. ગેમરજી, તમને સવારે ફોન નતો કર્યો?
હા,
એ મહેમાન નીકળી જાય, હાલ જ આવા, બધું કમ્પ્લીટ સાફ કરાવી દો, ખાટલા બાટલા ઢળાઈ દો.
એટલે જોવા આવે સુરીન અને આ પાવ કહેવાય નહીં પાછું યાર કે અને આ હું તો ભૂલી જાઉં, તને ખબર તો.
હોવા, છોડીને જોવા આવે. હ, ફોન તો સવારે તમને કર્યો તો યાર કહું.
હા હા,
એટલે મારા ભાઈબંધ રોમાજી નહીં, અસલ માણસ છે ને, ઘરે સારું હોય, છોકરું સારું હોય.
એવું હા.
હા
હાલે તો આ બકરાને તો બંધી દે, બધું તૈયાર કરી દઉં. હેન હારે હેન ફોન હાલ જ નીકળી ગયા ને.
હા, તમે તૈયાર કરી દો ફટાફટ હેડો. હો હો.
હા નું હેન. એ બટા રચના, એ બધું કમ્પ્લીટ કરીને મેલ દેજે હોન.
બોલો બાપા.
આ બધું ખાટલા બાટલા બધું વ્યવસ્થિત વારવાનું હોય વાર દે, પેલા મહેમાન આવા હતા ને જોવા. કીધું
મહેમાન હારા હો, સંબંધમાં કહેવું નહીં પડે.
વ્યવસ્થિત છોકરું બોકરું
છોકરું જમીને છે, ઘરનો બોર છે, બે ટ્રેક્ટર છે, ટેન્શન જેવું છે જ નહીં, રજના સુખમાં જ જવાની.
એવું નહીં કેવું જીવાજી, સુખનો સવાલ નહીં, પણ છોકરું પીતું બીતું નહીં ને, વ્યસન કોઈ નહીં ને?
ના ના, વ્યસન કોઈ નહીં, ભગતે નહીં ખાતું.
હા તો બરોબર, આપણે છોકરું વ્યવસ્થિત જુઓ, બીજું કોઈ નહીં.
હા, ભગતે નહીં ખાતું.
હા, નકર આપણે યાર સોરી.
આ શું આપણે સોરી તું તોતરી, એટલે આપણે શું થઈ જાય.
હા તોતરી એ તો ખબર મને.
અને અમે ઉંમર થઈ, અમે બહુ ના રખાય.
હા થઈ જાય, થઈ જાય, વાત સાચી.
સોરી હે ને બાપના ઘરે બહુ ના શોભે.
હા એ વાત સાચી તમારી. હું એટલે તો તમને વાત કરી હતી કે તમે ફટાફટ જો હોય છોકરું સારું વ્યવસ્થિત હોય. આ ચમ દોડ દોડ કરી રહ્યું? બે જાય. આ અમારે રહ્યું પારેલું એટલે દોડ દોડ કરે.
ના ના, બકરો રાખો નહીં તમે, હમણાં આવ્યો નહીં ને
ઓ બકરો રાખીએ.
એ રોમાજી,
એટલે.
એમને કોઈ નડતું નહીં બકરો બકરો.
ના ના, એવું કશું ના ના.
અરે છોકરા ઈ ચો જવા દે, ઓય બહારના ઓય જવાનું હ.
આયા આયા આયા, જો મહેમાન આયા, મહેમાન આયા.
કન જવાનું હે? કીધું જ ખરું તમને કે છોકરો રસોડું.
બાય ધીમે ધીમે હો, બાય બાય, આટલો ઉભી રાખ.
આવો રમાજી,
હા, આવો જીવાજી આવો.
આવો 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 આવો.
ભાઈ ઊભું કરું બાઈ, બસ આટલો ઉભી રાખ.
અરે મારા રો આ પેલો જીવાજી, પેલો ખાટલો બાર લેતો આવો.
હવે છોકરાને મેલ દઉં. આવો જીવાજી આવો. આવો
આવો આવો આવો આવો આવો
એ રામ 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 રામ.
યાર, શું આ મહેમાન બધું લઈને ફરી રહ્યા હા તમે?
આવો આવો આવો. આ હમણાં જ બોલાવી વીઆઈપી નવી લાયા.
એવું
આવો જમાઈ
હવે
જીવાજી, આવું પાછો બંધીને આયા.
કમ્પ્લીટ રાખો આમ.
અમારી તૂટી હે.
આપણી થોડી થોડી તોતરી હ, એમને થોડું મગજ
હા એવું
એટલે બેજે
એમ નહીં કેવું, પણ છોકરું તો પછી
એ
કોઈ ચિંતા ના કરશો તમે યાર.
એવું હોય ને.
તું જોવા અરે
હા તો તમે ખાટલો બાર લાવો, ખાટલો.
ખાટલો લેતો.
અલ્યા બે પેલું બકરું લેવું નહીં લેવું હાલ બે ને
અલે બે ના ખબર નહીં પડતી. બે ના.
હાલ બે ખાલી હું આવું બાપા. પેલું બકરું તો અલ્યા અલ્યા બાબુ, અલ્યા બોલાવો ને ઇજ્જત કાઢે તમે યાર, બોલાવો ને તમે ખાલી ઇજ્જત જાય.
એ રોમાજી, એ રોમાજી, જાઓ ને યાર એને. એ તમે જાઓ ને, તમે જાઓ ને યાર, દેવા એક એક આપજો. એ બાપા બકરું.
અને
આ છોકરાના લારામ ને લારામ મહેમાનનું
લે મહેમાન વાગ્યું નહીં ને મહેમાન?
અલ્યા રોમાજી,
એ મહેમાન બાઈક ને ભલે કોઈ તમને બાજુ નહીં ને.
બાપા
તમને નહીં વાગ્યું ને?
હમણાં તો નહીં કોઈ થયું.
બકરું લાયો.
આ જો આ જોરા મહેમાનના એ નુકસાને નુકસાન લાવડાવો શું કરો?
અને યાર આ તમે બેહો છો, તમે તમાર તમે બેહો યાર.
એ રોમાજી, તમે બેહો, હું હાથ કરું
હા
જો
બાપા હું લઈ લઉં ઘેર. હા, આ છોકરો તો લોહી પીવા આવ્યો ખોટો.
લે મામા, ઠેલા મિલ લમ ભાઈ.
અલ્યા રોમાજી,
બેહો.
બે પેલું કાકા કાકા બકલું એ બેક ને એની વધારે હોય રમવા આવી તું.
અલે જાના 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 એના જાના
હું લમું નહીં ના
ઓય બે
ચોરી જોવાય. અલ્યા
બે હરખો બે જા.
બાપા હોય દઈ દઉં.
કેવું ચાલો રોમાજી, દિવાળી પછી ગયો?
બસ શાંતિ ચાલે. હા
તો દિવાળી પછી ફોન જ નતા કરતા યાર, કાલ ફોન કર્યો.
અલ્યા ભૂડો ગામડા હું નવરા પડ્યા મને ફોન કરે, અત્યારે નવરાશ જ નહીં ને.
એ રોમાજી, એ રોમાજી,
શું આવ્યું?
અરે હા, ખાલી કરી તું બે કરી બધું કરી, ખાલી બોલે ને બોલે.
એટલે બકા જો એમાં જો આ બેઠો વચ્ચે છોકરું, આના છેલ્લા બેઠા ને એ મારા લંગોટિયા ભાઈ બનો રોમાજી, એ તો આનામાં રોઈ હ, એટલે તમારે ચિંતા જેવું નહીં.
હા. બરાબર. હા. એવું એમ? હા. નહીં. હા, બરોબર.
આ તમારા વેવાય.
અને હું કહું, આ છોકરા ચેમ આ બધું આવું કર્યું?
હા,
મહેમાન, એ તો અત્યારની બધી ફેશન, આ તો ભગત હ, તેમાં લાલ રૂમાલ બંધ્યો.
ફેશન છે.
ના ના, આ તો આ ચોટી કરીને આવ્યો એટલે કહું.
એવું નહીં પણ મહેમાન, અત્યારે તો શું હોય, અત્યારે ફેશન પેલો આપણે ફોનમાં નહીં કોક બનાવ, રીલ્સ રીલ્સ કે ને, એ બનાવતો બનાવતા બનાવતા લાયા એવાના.
હા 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 હા, બરાબર.
આ તો બ્રો જેટલો
એવું હોય?
ઓવા,
ડાયો હો છોકરો, ખબર હે?
હા,
જી બેહારી બેહી રે એવો હ.
એવું હોય?
આ તો ફેશન લગી રે નહીં, પણ આ તો શું કે એક આ વિડીયો પેલા ફોનમાં બધું જોવો ને, પેલા ફોનમાં બધું જોઈ જોઈને શીખારી બધું.
હમ. હા. ના, હા, ના, હતા તો બધા ફોન નીકળ્યા ને
રીલ્સ રીલ્સ રીલ્સ. હા, આ પેલા
હા,
એટલે એવું.
રીલ્સ નહીં બનાવતા વિડીયો, હા એવું બનાવતા હતા.
હા હા, બરાબર બરાબર.
એમજી જોઈ લેજો, કમ્પ્લીટ હે ને?
હા હા, છોકરું તો કમ્પ્લીટ આપણને ગમે હોય યાર.
પોકો બોકો જે જોવો જોઈ લેજો.
ના ના, બધું કમ્પ્લીટ જ છે.
હવે જો હું તમને શું કહું, તમને ગમ્યું કામ ન ગમ્યું બરોબર, છોરીને બોલાવો તો છોરીને જોઈ
હા. હમ.
અત્યારે શું રોમાજી, સોડી છોકરા ગમત આગળ હેડાય.
લે રહ્યા. ના ના, આપણા હવે છોકરાના બાપને તો
હા, એ તો એવું જ હોય ને જીવન.
છોકરો તો આ છોકરો તો ગમે એમ ને.
હા, એ તમારી વાત વ્યવહારની.
એ નહીં, એમની તો વાત સાચી કે એમને તો ગમે છોકરો બહુ, પણ એમને છોકરાના બાપને આપણે છોરી તો બતાવી પડે ને.
હા બતાવીએ, સોડી બોલ. ગમજી, આ મહેમાનને પોણી પીવા બોલાવો છો.
હા, બોલાવો બેટા રત્ના, આ પોણી આપ.
રમાજી, થોડી સારી દેખાય.
બાપુજી બરોબર ને?
બરોબર બરોબર.
હોવે.
શાંતિ રાખ.
એ રોમાજી, આવું.
શું થયું? એ એ બાપુજી બાપુજી,
આવું બાપા, આવું.
એને થોડી ભૂંજરી આવે, ભૂંજરી.
ગુંજરી માતા આવે પેલા રોણાજી
ભુવાજી
અલે
ભુવાજી નહીં,
નહીં, ભુવાજી નહીં રોનાજી,
નહીં, કોઈ નહીં હોય બે.
બાધા ચાલે ને એટલે.
એ એરા ના ઓળખ.
હા,
અમારે ભુવાજી હે ને રોનાજી કઈ, એ ભૂંજરી મારા ભુવા એટલે થોડું આખોટું
હા હા,
બાધા ચાલે, બાધા ચાલે ના.
કરે, બાધા ચાલે.
અલ્યા છોકરા અભલા,
મને નહીં, મને તો લાગતું થોડું.
આ લે પોણી આપ.
એ અભલા, હું વાત કહું,
લે લે, આ ધોઈ દે. લાવો
કાકા શું કરો?
એ રોમાજી,
એમને શું થોડીક બાધા થોડીક બાકી હ, એટલે એ તો બાધા કરી
એ રોમાજી,
અરે એ લગન પેલા
દે ને
જો,
બાધા કઈ પછી પવન નહીં આવો.
એટલે નહીં આવે, કમ્પ્લીટ થઈ જશે.
એ નહીં આવો. લ્યો લ્યો.
રોમાજી,
એટલે આવું થયું.
હા,
આ તો યાર ગભરાયો મન તો.
એટલે આમાં બાપુજી જેવું અમારા વાત થઈ જઈ હતી, પણ હું તમને કહેવાનું ભૂલી ગયો.
હા, હું તો બુડો અહીં ધોરીને આવવાનું કરતો હતો અમને.
બરાબર, મને જીવાજીએ વાત કરી હતી કે છોડીને
એવું
મને તો બીક લાગે કે બાપા.
થોડુંક આ પ્રોબ્લેમ હે, બરોબર.
તો બુડા આવું તમારે વહેલા અમને કહેવું તો પડે તો આવું
અલ્યા પણ બાપુજી ભૂલી ગયો હું આ વાત તો હતા ઉતાવળમાં ઉતાવળમાં.
અમને ધોરીને નાહવાનું જ કરે, પેલું શેડું જ પકડવાનું.
હા, લ્યો બે, એ બધી વાત જા દો. પાણી પીવો,
હા લાવો.
એ નહીં કાકા, આ તો આપણા ઘેર લઈ જઈને આવું કરે,
પાણી પીવો.
એટલે આ શું બાપુજી ખબર હે, એમને બાધા થોડી બાકી હે,
રાતે મને મારે તો.
લ્યો જીવાજી.
બાધા કરી દે એટલે પૂરું થઈ જાય.
એટલે જીવાજી, છોડીને કોઈ તકલીફ?
હા,
જો હવે ભાઈ, એને તકલીફ કોઈ નહીં, પણ અમારા ગામમાં રોનાજી ભુવાજી હે ને, એમની ભૂંજરી માતા હે ને, એ થોડું ચાટ્યું મારી જાય એને, એનું કોઈ બાધા
બાધા ચાલુ, બાધા.
એટલે આ મહેમાન પણ મન તો એક જીવ ઠેઠ કોકરા આવી ગયો તો ઓમ ઓમ થઈ ગયું.
ચાલુ. ના ના, એવું
અલ્યા
એ તો બહાર કરી દે એટલે પવન નહીં આવે.
આ બધી વાત જવા દે ને, છોકરા મેં તાન તમારે ચો પેલા વેતા હાવ જે હોય એમાં સમજી લ્યો ને. હું તો કહું યા ખાલી
અને બાપા તો
હા એ હા એડો મહેમાન.
ડખો આટલો જ છે ને, બીજું શું
હા
હા જે હશે આપણે નિભાઈ લેવું એડો.
તાન પછી.
નહીં ભાઈ, અને સોરી છોકરાને બતાવવું હોય જોવા
ના ના બતાવી દો બતાવી દો
હવે જો
વાત વાત કર.
એમ નહીં વારી.
મહેમાન તમને વાત કહું, આ આપણને તો ગમ્યું બરોબર, આપણી પસંદગી આપણે હાલ ના ગણી લેવાય.
હા હા,
જો છોરીને છોકરાને ગમે તો આપણે નક્કી કહેવાય, બરોબર?
ના ગણી લેવા. હા, એ વાત સાચી સાચી સાચી.
તો છોરીને બોલાવી લ્યો, એટલે છોકરાને કહી દે, બે જણા વાત કરી લેજો, એમને ગમે.
હા હેડો, હું લઈ જાઉં છોકરાને લઈ જાઉં, વાત કરેલી.
હા એ વાત વ્યવહારની હો રમાજી.
હા તો તમે વાત કરાવી દો.
હા જીવાજી, તમે પેલું બાદ પેલા આપણે બકરા બંધ્યા ને એ બાદ લઈ જાઓ એટલે વાતો કરી લે.
હા હા, તો હું રંજનને
જાઓ જાઓ જતા હો.
હા, રંજન
બોલાવી લઉં.
તો જવાનું માર.
બોલ.
જતા હો આપણા.
થોડી વાત. એ રંજન બેટા,
હું કહું આ બાજુ આય,
હા શું કહેવાનું કાકા?
એ રંજન બેટા પાયાજી.
બોલવામાં પાહું થોડુંક માપે રાખજે, સતી ભાઈ ભાઈ ના કરતો.
એટલે શું કહેવાનું મારીને?
અલે લે પૈણવા નહીં તારા તો ખાલી સોરી જોવાની, સોરી ગમે હક નહીં ગમતી, સોરી નામ પૂછવાનું, સોરી નહીં પૂછવાનું હું ગમું હું નહીં ગમતો, એ બધું પૂછી લેવાનું.
પહેરવાનું પણ કહેવાનું મારે એવું. મારા બાપા આવી પૈને હતા.
અને પાછું હું કહું કે છોરી આમ ખોર ખાપણ ના હોય એ બધું ચેક કરી લેજે.
હા મારા બાપા આવી તા પૈને હતા.
શું કીધું? હા હવે તું ચાલ હે ને બધું પૂછ્યાવાનો.
સારું
એ બેટા રંજન, હા
ગોવાડો ને ગોવાડો રહ્યો.
ફૂડો
કકા જવાનું?
ઓય આવી જાઓ, તમે વાત કરો, હું આગળ ઊભો રહું, બરોબર? બધી કમ્પ્લીટ વાત કરી લેજો, તમારે જે વાત કરી પાછળથી કોઈ ડખો ના થવો જોવો.
પેલું કોર, પેલું કોર, પેલી પાઇપે મેકલો પેલી.
હા ઓઠ ઓઠ. આ કોઈ બેહો, આપણા આ બોકરા પર બેહો, આ બોકરા પર બેહો.
ઓય બે ગઈએ.
વાત કરો શાંતિ, નક્કી કરીને જે હોય જવાબ તો આવીને આપો.
હમ ઓય બેહું હું જોડે બેહું.
આ જોડે બેહો, વાત કરી લો બે જણો.
હું કહું તમારું નામ?
બોલો. રંજના.
રંજના.
તમારું નામ?
મારું નામ અભય તોતલીવાલો.
આ કેવું નામ? હા.
અભય મારું નામ અભય તોતલી. અને હું કહું, હું તો મોટું જોઉં એ જોવાનું નહીં.
હા, બોલો. ના. ના ના ના.
એ આપણે બેન પરિવાર નહીં એમાં એવું.
મા બાપા બોલ્યા. હવે
હા તો હું કહું, આમાં તોતલી તમને ગમે?
ગમતી નહીં કપાવી પછી.
તું આ એ પૈ કપાય હો.
આયો.
હું ગમું કહું ને.
ઓવા ઓવા.
અને અમને હું થયું તું પેકમ પોની આવવા શું થયું તું એવું?
એ તો થોડો થોડો પવાય આવે. હા.
એવું પણ મને બીક આગે,
ઓવા. તમે અહીંયા બી આવો.
મને એવું નહીં કરવાનું હો.
ના ના ના.
હા મને ગમો ખરો ને તમે?
આયા.
હા મને તમે ગમો મને. હું ખાલી મોટું જોવા દઉં ને. હા તારી જોરદાર યાર. મારા બાપાને કહું કે મને ગમે. આમાં આપા આદુ આનું આનો જ તાન મારી ચોટી ગમે ને કેવી હે?
અહીંયા. અહીંયા ઉવા.
આજ તો ખાઈ મારી ચોટી અને મારી ટોચી ને નહીં બાપાને કહી દે હે મોટો નહીં અમે ટોચીને તો કર્યું તું આવી.
જો વાત થઈ જાય.
હા મને ગમી.
શું ગમી જાય ને? આ તો હું છોડીને પૂછતા હો.
હા પૂછાવો બાપા, એ મારી ટોચી કાકાની.
અરે સારું કર્યું હે ને આ બાપુજી મેલો ને આ બધું લઈને ક્યારનો ફરફર કરતો હતો.
એ હારું કર્યું, ચારનો ચોટી લઈને ફર ફર કરતો તો.
આ ફેશન આ જો, આ જો કમ્પ્લીટ લાગ્યો.
તો કયો એ રોમાજી, એ રોમાજી,
આ જો હે મહેમાન, આ જો ફેશન બધું કરીને હવે જો કમ્પ્લીટ લાગ્યો.
હા બરાબર. હવે છોકરું
આ બુડો ફેશનમાં ને ફેશનમાં ઊંચા નહીં આવતા.
એ ભાઈ,
એ રોમાજી,
ચોટી બનાવશે ને ઓમ બનાવશે ને.
એ રોમાજી,
છોકરાને પૂછો જ ખરા કે ગમે કે નહીં છોડી.
હા પૂછી લઈએ કરી રહ્યો.
મારાય ના પૂછાય યાર, તમારે પૂછાય.
એટલે મહેમાન બેઠા, મહેમાન હમ હાલ થોડું.
એ રોમાજી, છોકરાને તો છોડી ગમી ગેમરજી એવું એ પણ આપણે રંજનને બોલાવીને એકદમ પૂછી લો બધા વચ્ચે જ.
હા બરોબર
એવું
બોલાવી લો રંજન, પૂછી લે.
એવું હમ
અલે અત્યારનો છોકરો શરમાય યાર,
તું મને ગમો
ખબર હે ને ભાઈ.
હા તો આ તો કહી દે
હવે
જાહેરમાં ના કે.
રંજનને, હું પૂછતા હું.
શાંતિ બે પૈણવાનું હોય ને ભાઈ, તો પછી શાંતિ બે.
પૈવાનું ને.
તમે પૂછતા હોય પૂછતા હોય ને કોઈ બોલાય લો, બીજું હું થાય.
આ તો બોલાવી લો, પૂછી લે.
એ બેટા રંજન આવજે હોય 2 મિનિટ. ચો બેટા તને ગમે? હા ગમે ફાઇનલ ને?
ઉવા ગમો. Final final.
હા નું હેડો જો તને કોણ
ચલો તો નક્કી. તને ગમે ને?
હા મને ગમો.
ગમે ને? ચલો ફાઇનલ થઈ ગયું.
તો આપા ફાઇનલ તો કર્યું બરોબર.
હું કહું થોડીક લેવર દેવરની વાત કરજો.
કેવું લેવર દેવાનું?
હું શું કહું, વેવાઈને પૂછો કોઈ લેવર દેવર એમને કોઈ દાગીના બાગીના ચેટલું લેવાનું હ.
હવે લેવર દેવર એ તો બધી વાત કરીએ, પેલા નક્કી કર્યો, ટાઈમ કરી દઈએ બધું.
એને સોળી છોકરાને ગમ્યું બરાબર, તો આપણે પેલું પૂછવું તો પડે ને યાર.
હા એ તો હું વાત કરી લઉં, બધી કરી લઉં, તમે ખાલી શાંતિ બધી વાત કરો.
મોરવાઈને પેલું પૂછવું પડે, અમારે ના પૂછાય.
હવે તમારે ખાલી હવે વાત કરી લ્યો, ખાલી તમે બેહો, તમને ગમ્યું ખાલી તો બીજી વાત તો હું કરી લઉં. હું કહું જીવાજી, આ બાજુ આ વાત કહું,
બોલો રોમાજી. હા બોલો.
હું કહું
હા બોલો.
આપણે જો છોરી છોકરાને ગમ્યું, બાપુજીને ગમ્યું, એમના વેવાઈને ગમ્યું, બરોબર.
બરાબર, ગમી ગમી.
શું નામ વેવાઈનું?
ગેમરજી.
કે અમરજી. આ એમને ગમ્યું ને આપણા બાપુજીને ગમ્યું, બરોબર. હમ અમે તો ગમી ગયું. હવે તમે ગેમરજીને એટલી વાત કરી લ્યો કે લેવર દેવરમાં કોઈ, દાગીનામાં પૈસામાં કોઈ, બરોબર.
હા હું પૂછી લઉં.
એટલે એ વાત થઈ જાય એટલે આપો અમને કહી દેતા ફાવા, લગ્નનું ફાઇનલ કરી દઈએ, મુહૂર્ત ઘટાઈ દઈએ, બીજું શું, બરોબર.
હા પૂછ. હા એ હા ગેમરજી વાત કહું,
હમ હા ઓય ઓય બેહો ને, આપણો વાંધો નહીં, બેહો. હા
બધાને ગમ્યું બરોબર?
બરાબર.
તમને ગમ્યું, છોરીને ગમ્યું, છોકરાને ગમ્યું, વેવાઈને ગમ્યું, અમારા મોરવાઈને ગમ્યું.
હા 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 બરાબર.
એટલે હું કહું તમારે લેવર દેવા.
હા લેવર દેવા તો આપણે એમને ડિસ્કસ કરી લઈએ રૂબરૂબ જ આપણે.
હા એટલે હું લેવા દેવા તો હું કહી દઉં રોમાજી,
ના આપણે એમને રૂબરૂબ જ કહી દઈએ, એમાં આપણે કુરડીમાં ગોળ નહીં ભાગવાનો આપણે, બરાબર ને?
તો બધા વચ્ચે બેસી. રોમાજી વેવાઈ બધું કહી જ દે આપણે બધા વચ્ચે.
હા કશું વાંધો નહીં, તો કહી દે એ વાપરે ને આપણે વાપરીએ, બધાનું ભરે ઓઠા કે એવું ના કરતા જાહેરમાં કહી દેવું સારું.
જો
હા, એ વાત તમારી સાચી.
તો પછી
વેભાઈ, અમારો પહેલા વ્યવહાર એવો હતો કે સાત દાગીના લાવવાનો વ્યવહાર હતો, પણ હવે અમારો સોરી મારા મારા એમ તમારા ઘરે જ આવવાની છે.
હા બોલો. હા હા બરાબર. ઓવા.
ખોટું તમે દેવું કરો, આ દાગીના લાવો તો 5-6 લાખ રૂપિયા થઈ જાય. હે,
એ વ્યવહારની વાત વ્યવહાર, કારણ કે હવે દાગીના લાવો, ખાડો તમારા ઘરમાં પડવાનો, મજૂરી કરીને છોડીને મહેનત જ કરવાની ને.
થોડી મહેનત ખેતરમાં
સોરીને જ મારે તો સોરી બાપની મહેનત કરી કરીને મરી જાય એના કરતા.
હા, એ તો
એ સાચી વાત.
હા, એટલે આપણે દાગીના બાગીના કશું લાવવાનું નહીં, ખાલી તમારે એક મંગળસૂત્ર લાવવાનું ખાલી,
મહેમાન વાત તમારી સાચી છે.
અને હગાઈ નહીં યાર.
હગઈની ફેરો, બરાબર ને?
આ સારું. જો બાપુજી, અત્યારે અમે હોનાનો ચોદીનો ભાવ બહુ હોય, ખબર હે ને તમને?
હા, પૈસા શું કરવા જીવાજી? આપ પૈસા આપણે જોતા નહીં, આપણે સોરી આપવાની અને પૈસા શું કરવા આપણે? એટલો તો મારામાં તાકાત છે સોરી.
હારે કંકુ કંકુન કરી આલો.
કંક. હા
વેવાઈ, આ પથા તમે ચાલુ કરી સારું કર્યું હો ને.
હા, આપણે જુઓ
કોઈ ગરીબ ગમ્યો ગરીબનો છોકરો હોય તોય તમારે સારી રીતે પૈણી જાય ખરો.
અત્યારે યાર મોંઘવારી છે.
અત્યારે મોંઘવારી ચેવી હ,
અત્યારે મોંઘવારી વાત સાચી તમારી.
મોંઘવારી એટલે અત્યારે હોના ચોદીનો ભાવ તો તમે વાપરો, કેવો ભાવ હ અત્યારે? હોની બજારમાં પગ મેલવો નહીં ગમતો એટલો ભાવ થઈ ગયો અત્યારે. શું કરવાનું કયો?
એ વાત સાચી.
તો પછી
હાર તો હું કહું, ગોળ દોના ખવડાવો, બીજું શું થાય તાન? હે, ગોળ દોના ખાઈ લો એટલે આપણે ફાઇનલ થઈ જાય, આપણે બીજું
હા, ગોરધોના ખાઈ જો એટલે હગાઈનું ફાઇનલ.
કશું વાંધો નહીં,
કશું લેવાનું નહીં. જુઓ છે વેભાઈ, સોરી તમારે ઘરે તમારે દીકરી પઠમ રાખવાની છે મારે સોરીને.
હા, વાત તમારી સાચી. બરાબર. ના ના, એ તો રાખશું અમે.
કશું વાંધો, તમારે છોડી
હું કહું
હા,
તો દુઃખ નહીં પડે.
ગોરધોના ના લાય મીઠાઈ પડી દિવાળીની.
રોમાજી,
દિવાળીની મીઠાઈ જોઈ લો ને, ઘરમાં પરિવાર ખવડાવી દો.
એ રોમાજી, વેવાઈ હારા હો ને.
હા વેવાય એટલે યાર આને આપણે જેવું તેવું બતાવીએ,
હા, જોતા હો.
વેવાઈ એક નંબર હો ને. એ તો જોયું.
કોઈ ખોટું આપણે ના બતાવીએ.
અને બાપા, એ બાપા, હું અહીં રહું,
હમ?
અલ્યા
હું અહીં રહું,
એટલે આ ના રેવાય તારી, તને ખબર નહીં પડતી?
મને તો જવું હોય.
અત્યારે નહીં રહેવું. અને હું કહું, જો આપણે આવું કર્યું આ વેવાઈએ જે બરાબર આવીને આવી જો પથા કાયમ માટે ચાલુ થઈ જાય ને તો એ સૌથી સારું, તો બધા સુખી થાય, સુધારો થઈ જાય ને.
તો તો ગોમે ગોમ સુધારો થઈ જાય ને આવો તો.
ગરીબોનો ગમે એવો છોકરો હોય ને તો એ આસાની પૈણી જાય હો ને.
અને બીજી જુઓ વાત કરી દઉં તમને, કોઈ આ બધી પેલી બધી એન્ટરીઓ બેન્ટરીઓ આવે ને એ બધું આપણે નહીં કરીએ હો ને.
હા,
એમાં
એવું.
હા
ફ્રીજમાં મીઠાઈ તો પતી જાય પણ ગોળો તો
હા, તે ગોર
જે હોય આપ એવું ગળ્યું મોઢું જ
હા, ચાલશે ચાલશે, બધું જે હોય બરોબર બરોબર.
ગળી
ખાલી ખાલી મોટું
કરવાનું ખાલી,
મોઢું કરાવો ખાલી.
કરવાનું.
મને તદી થઈ ગઈ.
શરદી મને થઈ.
અને એ વેવાઈ વાત તમારી સાચી, આમ બધા ખોટા ખર્ચા તો ના જ કરાય હો ને.
હા, એટલે આપણે બધું બંધ કરવાનું.
અને હું તો કહું ને ડીજે ફીજે કશું લાવતા જ નહીં.
જુઓ ડીજે બીજે કશું લાવતા નહીં, ખાલી આપણે એક સાદું ઢોલ લઈને આવજો, જે
કશું જ નહીં, આપણે સાદે સાદું, બરાબર.
હા, આ પથા જ બંધ, ડીજે ની બધી આ ખોટા ખર્ચા જ નહીં
વ્યવહારે થતું હોય, બરાબર ને? પથા જ બંધ.
હવે હું તમને શું કહું,
કરવાના.
હા
અમે ન્યા કરીએ એટલે તમે વાત કરી દેજો, બરોબર?
હા,
એટલે મુહૂર્ત કઢાવવાની તૈયારી કરીએ, બરોબર ને બાપુજી?
હા, ચોક્કસ.
વાત તો તમારી સાચી.
હું લગન કરવા ને કે પોર
પોર પોર.
અને વેવાઈ,
પોર રાખવું ને?
હા હા
બીજું કહેવાનું ખબર કે તમે 5-5 લાખના દાગીના લાવો, બરાબર? એ દાગીના પાછા ને પાછા છોકરાના ઘરે જ આપવાના હે ને, તો પછી પહેલાથી છોકરાના બાપના ખર્ચા કરીને કોઈ મતલબ ખરો?
હા, એ તો એવું છે. હા, તે એટલા માટે તો
તો એ સાચી વાત, એ
હા,
મારે હે ને
સાચી વાત.
કોઈ ખર્ચો કરીને કોઈ મતલબ ખરો? કોઈ મતલબ નહીં.
કોઈ મતલબ નહીં. વાત સાચી તમારી. હા વેવાઈ, અમારે રજા લઈએ, મારે કોમ ઘણું પડ્યું રોમાજી.
હા,
હજુ ખેતરમાં ટ્રેક્ટર આવવાના, વરસાદે
હા હા,
એ હા હા, જવો ને.
હાથ થતો નહીં. હા, વાંધો નહીં જીવાજી.
હો, હા,
હા, હેડો હેડો,
ચલો તાન.
એ હા, ચલો આવજો.
આવજો. આવજો હો. આવજો.
ચલો મહેમાન, તાણ અમે ન્યા કરીએ
અલ્યા,
હા
હો.
તારા હાથ ના મેલા ભાઈ, તાર પગે પડવું પડે, ખબર નહીં પડતી?
પગે પડ, પગે પડ.
હા
અને લે પેલા રમાજી, આપણે સોળીના હાથમાં આપજો પૈસા.
હા હા, એ હાલજો ને હવે. આપો છો જીયા જીવાજી, જીવાજી
એ જીવાજીને આપો ને એટલે આપી આવશે.
હા, હા, લેડો, આવજો તાન.
હાલ દેજો હાથમાં હો.
એ આવજો હો ને.
હા, ના લેવો તો વાંધો નહીં.
અને આવીને આવી પથા થોડી બંધ કરો હો ને.
એવું હા
આ બંધ આ કર્યું એ સારું કર્યું તમે.
હારું, હેડો હેડો, આવજો તાન.
અને બીજા પબ્લિકને કોઈ ખંદેહો મોકલાવતા રહેજો કે આવી પથાઓ થોડીક બંધ કરો.
હા હા,
અને જો આ વિડીયો અમારું ગમ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. અને જો અત્યારે મોંઘવારીના જમાનામાં જો તમે અમે આ જે વિડીયો માધ્યમથી જે બનાવી રહ્યા છીએ, સોના ચોદીના ભાવ બહુ વધી રહ્યા છે, તો તમારે અમે જે આ વિડીયો બનાવ્યો એમાં સોના
ચોદીનો દાગીના ઓછા કરજો.
ઓછા રાખજો અને જેટલો થાય એટલો ખર્ચો ઓછો કરજો. આ એન્ટ્રી બેન્ટ્રી ડીજે બીજે બધું ઓછું કરી દેજો, તો તમારા હોમલના વેવાઈને થોડો સંતોષ થાય.
હા હા, નકર વેવાઈના ઘરે ખાડો પાડીને ખાડો તો આપણે છોડીને જ બુરવાનો ને,
એ તમાર સોરીનો જ ખાડો હો.
હા, સોરીને જ બોલવાનો થાય.
અને એ દેવું આપણા સોડીના જ ભાગમાં આવે હો ને
એટલે આખી જિંદગી.
હા,
ભરવાનું, એ પા ભૂલતા નહીં.
જય બાબા રે, જય લખધણી.
એ જતા દારા સોડીના જ ચાટમાં
ચલો તાન મહેમાન,
હા,
બધું આવે દેરું.
આવજો.
હા.
અને હું રહું હવે, રહેવું નહીં તું આપણે ઉઠા હે ને ગાડી, આપણે બાઈક કાઢ્યા ને હવે.